સુરત ડુમસ રોડ ઉપર આવેલ અમર રેસ્ટોરન્ટમાં રાત્રિના સમયે રૂપિયા બે લાખ ચાલીસ હજારની ચોરી કરી ભાગી જનાર આરોપીને વેસ્ટ બંગલ ખાતેથી ઝડપી પાડી ઉમરા પોલીસ સ્ટેશનના વર્ષો ધાયેલ ગરફોડ ચોરીના ગુનાનો ભેદ ઉકી કાઢતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ ગઈ તારીખ અઠાવીસ સાત બે હજાર પચીસના કલાક બે બેતાલીસ થી બે ચુમ્માલીસ સુધીના સમયગાળા દરમિયાન ફરિયાદી શ્રી રક્ષિત કેટભાઈ પેમાણી નાઓની ડુમસ રોડ ઉપર ઇસ્કોન મોલની બાજુમાં સિગ્નેચર બિલ્ડિંગમાં આવેલ અમર રેસ્ટોરન્ટ એન્ડ ચ્યુ સેન્ટરમાં એક અજાણ્યો ચોરી સમ શરીરે ડ્રેઇન કોટ અને માથાના ભાગે હેલ્મેટ પહેરી રેસ્ટોરન્ટ માં કાચનો દરવાજો કોઈ સાધન વડે ખોલી હોટેલ માં પ્રવેશ કરી કાઉન્ટર ના ડ્રોઅર માંથી રોકડા રૂપિયા 240000 ની ચોરી કરી નાસી જઈ ગુનો કરેલ જે બાબતે ઓરા પોલીસ સ્ટેશન માં 20 તારીખ 29/7/2025 ના રોજ ગુનો રજીસ્ટર થયેલ હતો सदर હું કરફોર્ચૈના ગુનાના આરોપીને સત્વરે ઝડપી પાડી ગુનોનો ભેદ ઉકેલી કાઢવા માટે પોલીસ કમિશનર શ્રી સુરજ શહેર નાયક સ્વતકૃમરાજ ને સૂચના આપેલ જનવાય સ્વતકૃમરાજ ને અલગ અલગ ટીમ માં વર્કઆઉટ મોક હતી दरमियान वाहनजोई ना पुलिस अधिकारी कर्मचारी टीम ने टेक्निकल सर्वेलेंस और ह्यूमन सोर्सीसतमीकत आधार वेस्ट बंगाल पर जिले अकाईपुर गांधी आरोपी राजू सिराजुल मंडल उमरवर्ष पांत रहवासी अकाईपुर जिले नॉर्थ परंगणा वेस्ट वाला ने गई तारीख पच्चीस आठ बजार पच्चीस रात्र समय गांव में झड़पी वेस्ट बंगाल की स्थानिक कोर्ट में रजू कर बोतेर कलाक में ट्रांसिस्ट रिमांड में आज रोज अत्र सूरत शहर खाते लई आई तपास उमरा पुलिस स्टेशन में सौपत तजवीज हाथ